આવી આ શિક્ષાપત્રીને વિક્રમ સંવત બે હજાર બ્યાસી વસંત પંચમીએ એને બસો વર્ષ પૂરા થાય છે. તો આપણે સ્વામિનારાયણ ગાદી એના આશ્રિત આપણો કારણ સત્સંગ બધાએ સંતો, ભક્તો, ભાઈઓ, ભાઈઓ, બાળકો, યુવાનો, પ્રૌઢો, વૃદ્ધો, બાઈ ભાઈ સૌએ દરેક વ્યક્તિગત આપણે શિક્ષાપત્રની પારાયણો કરવી છે. રાતે ઊંઘ ના આવે ને તો બટુકડી શિક્ષાપત્રી એ એટલે વાંચ્યા કરો. હં ગાડીમાં જતા હો તો બીજા ગપાટા નહીં મારવા, ડ્રાઈવર ગાડી હાંકશે, આપણે વાંચ્યા કરો. તો બધા જ આ આપણે શિક્ષાપત્રની દ્વિશતાબ્દી મહોત્સવ આ માધ્યમથી આપણે ઉજવવો છે, અત્યારથી શરૂ કરવો છે આપણે. તો બધા સંતો ભક્તો, સંતોને ગઈકાલે વાત સંતોમાં હરખમાં કયા બધું જ વાંચવીએ પણ છે, અને એથી વિશેષ એકાગ્રતા જોઈતી હોય તો લખાણ પણ કરી શકશો. ઘણી બધી પાવણો વાંચન કર, શિક્ષાપત્રનું વાંચન કરીશું, અને જેને એથી વિશેષ જલ્દી એકાગ્રતા જોતી હોય તો લેખન કરવાનું. શું કરવાનું? વાંચન કરતાં લેખનમાં જલ્દી એકાગ્રતા, કારણ કે બધું જોડાય, નેત્ર જોડાય, હાથ જોડાય, હે મન જોડાય. એટલે જેમ વાંચન કરવાનું એમ લેખન પણ કરવાનું. એ સંસ્કૃતવાળા સંસ્કૃત શ્લોકોમાં લખો, ગુજરાતી લખો, અંગ્રેજીમાં લખાણ કરો, હિન્દીમાં કરો, વાંચન કરો, લેખન કરીએ, વાંચન કરીએ. અને આ બે વર્ષ એ ભગવાનમય, ભગવાન રાજી વધારે થાય તો બધા જ આપણે આપણા જીવાત્માની ઉન્નતિ માટે આ લોકમાં સુખી થવા અને પરલોકમાં સુખી થવા આ શિક્ષાપત્રીનું પાઠ, પારાયણ, લેખન બધા જ આપણે કરીએ.